જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે અમે જમવા જવાના છો ખેડો ગામ, અમારા ઘર થાય કે અમે લગ્નમાં જવાના છીએ કે ખાવા. તો એ અમે તેનો મંડપનો બધું તમને નજારો બતાવશું, કેવો મંડપ બધેલો છે એ તમને બતાવશું. અને હોજે 4 વાગે વરઘોડું છે, તો વરઘોડાનો વિડીયો તમને થોડો બતાવશું. અને જઈએ છીએ જમવા.
ચપડી.
કેવન, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો.
લાઈક સબસ્ક્રાઇબ કરજો.
આજનો વિડીયો મારા
મીડિયા ખાવાનું,
ખાવાનો હોય, લગ્નમાં જવાનું હોય.
લગનમાં જવાનું.
બોલજે, બોલ.
હા.
બોલ.
પાછળ પેલો છપરી બેઠો હતો જિલ્લો.
એ છપડી.
એ હેડ લે કેવન, આવવાનું તાર?
હા.
તો હેડ બાઈકમાં.
બરાબર, તું તારે ઉતાર મારતા ભાઈ, હેડો.
ખાવા કોઈ નહીં લીધા પણ.
એ હારું, હેડ.
હો, વરઘોડામાં આવવાનું.
હા.
લે તો.
પણ કે અમારા અંગાત નહીં ભાઈ, અમે બાઇકમાં જઈએ.
યા.
અમે બાઇક લઈને જઈએ.
આપણે બે જણા.
ના, તું તો હેડતો.
મહેશ કાકા.
એટલે બધા હેડતા.
તું હેઠો જાય.
હમ. લા, કેટલી વાર કરાય તો.
તારા તારા
પણ નહીં વખાતું.
અને કેવી તમે સમજ હતા.
એ બી
બે.
વાસી ગયું.
તૈયાર થઈ ગયો? આમ બતાવજો, આમ આગળ જઈએ થોડો. હા, ઓમ જાજે.
છપરી જેવો લાગે.
બસ, બાઈક બે થોડો.
વાજો જો હોય એક વાટો એવો.
ચાલ બોલ કઈ, ચાલ બોલ. ખાવાનું કોઈ છે સાસ પીને રાખ.
ના, એ બરાબર છે, ઓમ નાખી કે.
તો જતો રે કી લે, હવે તાર ફાંડાવાનો ફોન.
આઈ ગયું મંડપ, આઈ ગયું.
હા, તો આમ તો બોલ. અને મંડપ આવી ગયો છે. એ જો, આ ગેટની એન્ટ્રી અને આ કેવલો
મંડપ આવી જજો, મસ્ત સજાયેલો. ખાવા આવી જો લે.
ખાવા આવી ગયો. આ ટોયલે ખાવા આવી ગયો.
હા, ઉપર ખાઈ.
લે ટોલી ખાય હાર્યા તું દેખ ટોલી બે ત્રણ કટ કોકલિયા ચમ કોલ્યા
ખાવાનું વસ્તુ છે, ખાઈએ.
બધું પૂરું નહીં વસ્તુ આવી. આપણો વલ લાડો એમ.
પોપટ છે પાડે લે.
હે મહેશ,
હા, પડી ગયો તો બે લેવા કે ચાર લેવા કે
આ કેવી, આ ટોલી, આ જમવાનું બધું.
જો લે જોઈ લો.
હા, તમે પેલી ચેલેન્જ વીડિયો જોયો તો આ ભાઈ આ શાક વેકે.
ચકરી ઉપર કરતા
લગી લે. સારું ભાઈ, બસ. ના લગી લે. ના ખાય.
આવો આવો માર ભાઈ,
જય માતાજી. ચમ શકો?
કેટલા દાડે મળ્યા ભાઈ. અમારા યુટ્યુબ ફેમિલી કોક થોડું ઘણું
આપણે ફૂલ સપોર્ટ છે, બરોબર.
ચોકાણી
હાલ તો ગોપાલમાં.
એવું એમાં શું યાર.
હા, એટલે હા.